રાજકોટના જૈન દેરાસરમાં હત્યાનો પ્રયાસ કરનારા આરોપીનું હવે કસ્ટોડિયલ ડેથમાં મોત થયું છે. અનેક ચર્ચાઓ, તર્ક વિતર્કોની વચ્ચે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રહેલો ભાવેશ ગોલ નામનો આરોપી મોતને કેમ ભેટ્યો તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ એક ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેમાં હિંસક ઘટના દેખાઈ રહી હતી. જૈન મંદિરની અંદર દર્શન કરી રહેલા અમિત સગપરિયા પર ભાવેશ ગોલ નામનો એક આરોપી ચાકુ વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરી રહ્યો હતો. અમિત સગપરિયા જીવ બચાવવા માટે નાસભાગ કરવા લાગે છે ત્યારે ભાવેશ ગોલ છુરીનો ઘા મારી અને નાસી જાય છે. બાદમાં આ મામલાની નોંધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં થાય છે, એટલે કે ગુનો નોંધાય છે. આ સાથે જ સમાચાર મળ્યા કે આ પહેલા આજ ભાવેશ ગોલે અમિત સગપરિયા પર હત્યાનો પ્રયાસ કર્યો ત્યારે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. ત્યારે આજે સમાચાર મળે છે કે અમિત સગપરિયા પર કુલ ત્રણ વખત આરોપી ભાવેશ ગોલે હુમલો કર્યો હતો. નાસભાગ કરી રહેલા આરોપી ભાવેશ ગોલની શોધખોળ ચાલી રહી હતી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળે છે રાજસ્થાનના જયપુર ખાતે ભાવેશ છુપાયો છે તેની, અને આખરે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાજસ્થાનના જયપુર રવાના થાય છે. આરોપી ભાવેશની ધરપકડ કરી રાજકોટ ખાતે લાવે છે અને રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન કે જ્યાં ગુનો નોંધાયો હતો અમિત સગપરિયા પર હુમલો કરવાની ઘટનાનો, ત્યાં આરોપી ભાવેશ ગોલને સુપ્રત કરી દેવામાં આવે છે. ઘટનાના કલાકો બાદ ભાવેશ ગોલનું મોત થાય છે, કારણ કે તેને ક્યાંક ને ક્યાંક શરીરમાં કોઈ ખામી હતી અથવા તો ખેંચ આવી તેવું પ્રાથમિક તારણ પોલીસને જણાઈ રહ્યું છે. હાલ આ મામલાની તપાસ એસીપી ચૌધરીને સોંપવામાં આવી છે, પરંતુ ડીસીપી શું કહી રહ્યા છે એ સાંભળો.
ભક્તિનગર પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ ખૂનની કોશિશના બે ગુનામાં નાસતા ફરતા આરોપી ભાવેશભાઈ વિનોદભાઈ ગોલને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જયપુર ખાતેથી હસ્તગત કરવામાં આવેલ હતો. આ આરોપીને આજ આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બપોરે અઢી વાગ્યાની આજુબાજુ હસ્તગત કરવામાં આવેલ હતો. આરોપી શરૂઆતથી કંઈ પણ બોલતું નહોતું અને સ્વસ્થ જણાઈ આવતું ન હોય, જેનાથી એમને અટક કરવાની જગ્યાએ એમને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચકાસણી કરાવવા માટે આગળની તજવીજ ચાલુ હતી. તે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ અને આરોપી પડી ગયેલ, જેથી આરોપીને તાત્કાલિક સારવારની જરૂરિયાત જણાઈ આવતી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી એમને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતા અને સિવિલ હોસ્પિટલમાં એમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. હાલ આ પ્રકરણની તપાસ એસીપી સાઉથ ડિવિઝન વિજય ચૌધરીને સોંપવામાં આવી છે અને એસડીએમ સાહેબ રૂબરૂનો ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને એમના ફોરેન્સિક પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ આરોપીના વિરુદ્ધ ટોટલ ત્રણ ગુના દાખલ હતા. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોવીસ મુજબનો ગુનો દાખલ હતો બે હજાર ત્રેવીસનો, અને પછી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એટલે આઈપીસીની કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ થયેલો હતો. અને પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ એમના વિરુદ્ધ એક ખૂનની કોશિશનો ગુનો દાખલ હતો. તો ભક્તિનગરના ત્રણસો ચોવીસના ગુનામાં એમની અટક થઈ ગયેલી હતી, જબકી બે ખૂનની કોશિશના ગુનામાં એમની અટક કરવાની બાકી હતી.
સર, આ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે લઈ આવી હતી અને કેટલી કલાક પછી આ આરોપીનું મોત થયું હતું?
આરોપીને અઢી વાગ્યાની આજુબાજુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલ હતો અને પોણા છની આજુબાજુ એમને સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ હતો. પછી એમને સિવિલ હોસ્પિટલમાં મૃત જાહેર કરવામાં આવેલ હતો.
સર, શરીર ઉપર કઈ ઈજાના નિશાન કઈ કઈ?
નહીં નહીં, શરીર ઉપર કોઈ પણ પ્રકારના કોઈ ઈજાના નિશાન નહીં.
આ હતા રાજકોટ ડીસીપી ઝોન ટુ કે જેઓ કહી રહ્યા છે રાજકોટ શહેર પોલીસ આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે અને એસીપી આ મામલાની તપાસમાં ઊંડાણપૂર્વક જે રિપોર્ટ થશે તેને સબમિટ કરશે. હાલ જે આરોપી ભાવેશ ગોલનું મૃત્યુ થયું છે તેનું ફોરેન્સિક પીએમ કરી લેવામાં આવ્યું છે. આગળની કાર્યવાહી ચાલી રહી છે. કલાકો ક્રાઇમ બ્રાન્ચે સોંપ્યા આરોપીને તેને થયા હતા. બાદમાં આરોપી ભાવેશ ગોલનું કથિત રીતે તબિયત લથડે છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને ત્યાંથી તેને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવે છે ને સારવાર કારગત નહીં નીવડતા આરોપી ભાવેશ ગોલ મોતને ભેટે છે. આમ આ કસ્ટોડિયલ ડેથના મામલે હાલ રાજકોટ શહેર પોલીસમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જોઈએ શું સામે આવે છે રિપોર્ટમાં. અત્યાર સુધીમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.